નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાનું માધ્યમ અને ખેતીની અંદર એક એવું માધ્યમ બની રહ્યું છે કે ધીમે ધીમે લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને ખેતીમાં નવીનતમ ટેકનોલોજીઓ અપનાવી રહ્યા છે, એના સારા પરિણામો મળી રહ્યા છે. તો આ જ ક્રમની અંદર આજે મિત્રો આપણે જે વાત કરવી છે ડુંગળીના પાકની વાત કરવી છે. અને ઘણા બધા મિત્રોના પ્રશ્નો હતા કે ભાઈ ડુંગળીનો પાક પણ હવે ધીમે ધીમે અત્યારે ચોમાસું ઋતુની અંદર પણ ઘણી જગ્યાએ વાવેતર થાય. ત્યારબાદ કહેવાય કે બીની ડુંગળી, કાંજીની ડુંગળી અને રોપની ડુંગળી, આ ત્રણ પ્રકારે અલગ અલગ વિસ્તારોની અંદર વાવેતર થતું હોય. અને ડુંગળી એક સારો પાક ગણાય કે શાકભાજીની અંદરનો આ એવો પાક કે જેની અંદર જો ભાવ સારા મળે માર્કેટની અંદર તો ખૂબ સારા પૈસા કમાવી આપતો આ પાક છે. તો એની અંદર શરૂઆતથી કઈ કાળજીઓ લેવી જોઈએ. અને આજે હું જે તમને વાત કરવાનો છે કે એવો મુદ્દો કે આ એક જ કારણ કે જેને રોગ કહી શકે, જેને જીવાત કહી શકીએ અથવા જેને એક સમસ્યા કહી શકીએ, એ સમસ્યાને લીધે ડુંગળીમાં પારાવાર નુકસાન થતું હોય, ખૂબ મોટું નુકસાન થાય અને જાણતા અજાણતા આ રોગને આપણે પકડી નથી શકતા અથવા એની ટ્રીટમેન્ટ યોગ્ય સારવાર નથી કરી શકતા. ઘણી વખત ઘણા બધા ખેડૂત મિત્રો પણ એને નથી ઓળખતા, ઘણી વખત દવા આપવાવાળા લોકો પણ એને નથી ઓળખી શકતા અને ટ્રીટમેન્ટ યોગ્ય ન થવાને કારણે આપણે ઘણું બધું નુકસાન થતું હોય. તો આજે આપણે આવો જ એક સમસ્યા જે ડુંગળીની અંદર મુખ્ય સમસ્યા કહી શકાય એવો એટલે બાફિયાનો રોગ. આમ તો આ bafiyo શબ્દ આવે એટલે આ એક લોકલ આપણો પોતાનો એક શબ્દ છે. તો આ bafiyo જે છે એની ઓળખ, નુકસાન અને એનું સંકલિત નિયંત્રણ કેમ કરવું જોઈએ એની સવિસ્તારથી આ વિડીયોની અંદર મિત્રો વાત કરવી છે. તો મારી ખાસ વિનંતી છે કે આ વિડીયો પહેલાં તો પૂરેપૂરો જોજો, એમાં એની જે પણ અહીંથી ટ્રીટમેન્ટ, એની જે પણ ઓળખ આપવામાં આવે એ સમજવાની કોશિશ કરજો. ચોક્કસથી જો તમે ડુંગળી વાવવાના છો અથવા ભવિષ્યમાં વાવશો તો એની અંદર તમને આ ઉપયોગી થશે. મિત્રો, આ વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વેને ખાસ વિનંતી છે કે આપ આ યુટ્યુબ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ મિત્રો વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને ડુંગળીના બાફિયાની જો વાત કરવામાં આવે તો bafiyo એક આપણો લોકલ શબ્દ છે, કે કહેવાય કે આપણે જે આપણા મુખેથી સામાન્ય રીતે બોલાતો આ શબ્દ છે. અને bafiyo એટલા માટે કહેવામાં આવે છે કે જેમ આપણે બટેટાને કુકરની અંદર બાફીએ, કુકરમાં બટેકા બાફવા માટે મૂકીએ અને બાફ્યા પછી બટેટું બહાર જ્યારે કાઢી જ્યારે પોચું પડી જાય, તો આ જે ટાઈપનું થાય એટલા માટે આવો જ ડુંગળીની અંદર થતું હોય કે ડુંગળીનો જે કંદ છે, જમીનમાં રહેલો એનો કંદ છે, એ ધીમે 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 આ રોગ લાગવાના, એને રોગમાં ઘણા બધા કારણો હોય, ફૂગ હોય, ઘણી વખત nematode હોય, ઘણી વખત જીવાત હોય, આ બધા જ કારણોને લીધે કંદ છે એ પોચો પડી જાય અને બાજુમાં લઈ જઈએ નાકની બાજુમાં તો દુર્ગંધ મારતું હોય એટલે કહી શકાય કે આ બફાઈ ગયો છે, એટલે એને બાફિયા તરીકે ઓળખવામાં આવે. એટલા માટે આ લોકલ શબ્દ આપણો bafiyo કહે. એના ત્રણ મુખ્ય કારણો છે આ bafiyo આવવાના અથવા તો bafiyo લાગવાના ત્રણ કારણો છે. એની અંદર જીવાતની અંદર ખાસ thrips, જે પાનની ટોચ ઉપરથી ઘણી વખત સુકાતી હોય, શરૂઆતની અંદરથી જ લાગી જાય. અત્યારે જે મિત્રો બી છાંટી રહ્યા છે અથવા વાવે છે એના માટે પણ હું કહું છું, કારણ કે એને લાગુ પડે એટલા માટે જ અગાઉથી આ માહિતી આપું છું. તો પહેલાં તો જે thrips છે કે જે પાનની ટોચ જ્યારે સુકાતી હોય તો એ પણ એક કારણ હોઈ શકે. બીજું ખાસ કરીને રોગ, જેને બેક્ટેરિયલ રોગ કહી શકે, કે જે પાનની ટોચની અંદર બેક્ટેરિયલ રોગ ધાબા પડતા હોય, આ પ્રકારના રોગ લાગતા હોય એને લીધે પણ આ bafiyo આવી શકે. અને ત્રીજું કારણ છે કૃમિ, જેને nematode કહેવામાં આવે. ખાસ કરીને વાળ જેવી સૂક્ષ્મ જીવાત છે, જેમ અળસિયું હોય આપણું એ જ રીતના જમીનમાં રહી અને કંદની અંદર નુકસાન કરતી વાળ જેવી સફેદ કલરની ખૂબ સૂક્ષ્મ જીવાત, નરી આંખે ન જોઈ શકાય એવી જીવાત એટલે nematode. અને આ જીવાત જમીનના માં રહેલા જે કંદ છે આપણો ડુંગળીમાં એની અંદર રહી અને નુકસાન કરતી હોય. તો આ ત્રણ કારણો મેં કીધા. thrips હોઈ શકે, રોગની અંદર ખાસ કરીને એની અંદર પાનના અંદર આવતા બેક્ટેરિયલ રોગ હોઈ શકે અથવા તો કૃમિ nematode હોઈ શકે. તો આ ત્રણ કારણોથી આ bafiyo લાગતો હોય છે. શરૂઆતમાં જો નુકસાન હોય તો ખાસ કરીને ઘણી વખત આપણે ડુંગળી દૂરથી જોઈએ તો ટાલા સ્વરૂપે, એટલે એની જે ખળિયું પડતી હોય એ સ્વરૂપે એનું નુકસાન ધીમે ધીમે દેખાતું હોય. ચોમાસુ ડુંગળીમાં ખાસ કરીને ચોમાસુ ડુંગળી અત્યારે જે મિત્રો વાવી રહ્યા છે, જેવી 1.5-2 મહિનાની થાય એટલે આ સમયની આસપાસ જ એની અંદર આ રોગની શરૂઆત મિત્રો થઈ જતી હોય. અને ખાસ કરીને વરસાદ પછી, એટલે કે અત્યારે જે વાવેતર છે એ વરસાદ થઈ ગયા, ભેજવાળું વાતાવરણ છે, એની અંદર આવવાની શક્યતાઓ પૂરેપૂરી છે. અને અગાઉના 2-3 વર્ષના તમારા અનુભવ હોય કે દર વર્ષે આ bafiyo આવતો હોય તો અગાઉથી મિત્રો એ જ પડામાં જો વાવેતર કરો તો જાગી જજો. હવે એના જો લક્ષણો સામાન્ય રીતે હું કહું તો ખાસ કરીને ઉપરના જે પાન છે એ જે નીકળતા હોય નવા પાન ડુંગળીની અંદર એ સુકાઈ ગયા હોય અને ધીમે ધીમે ગોળાકાર, ખાસ કરીને આમાં વળી ગયા હોય, એટલે જલેબી કેમ વળી જાય એમ જલેબી આકારના, ઘણી વખત આ જલેબીના રોગ તરીકે પણ મિત્રો ઓળખતા હોય. અને આ જમીનની અંદર જ્યાં જલેબી આકારે આમ વળી ગયા છે પછી પડી અને જમીનની અંદર અડી જતા હોય તો આ બાફિયાનું પહેલું લક્ષણ છે. દૂરથી આપણે જોઈએ તો એ ખબર પડી જાય કે હવે આપણા પાકની અંદર આપણા ડુંગળીમાં બાફિયાની શરૂઆત થઈ છે. અને ખાસ કરીને ખેતરમાં મેં અગાઉ કીધું એમ ખડી પડે, ટાલા પડે, એટલે ક્યાંક ક્યાંકના ભાગે આપણે ખડી સ્વરૂપે જોવા મળતું હોય અને એની અંદર જે પાન ઢળી પીડા છે એ જમીનને ખાસ કરીને લગોલગ એટલે જમીનને અડી જાય અને એની જે શરૂઆત છે એ બાફિયાની આ રીતે શરૂઆત થતી હોય. આ એક લક્ષણની વાત કરી કે જલેબી જે આકારના પાન થઈને નીચે ઢળી પડતા હોય. બીજી એની મહત્વની વાત એ મિત્રો છે કે ખાસ કરીને જ્યારે એનો કંદ બંધાઈ જાય અને 2 મહિના આજુબાજુનો કંદ થાય એટલે કે એનો ગાંઠિયો થાય ત્યારે જે ડુંગળી આ પ્રકારની ખડિયું પડેલી ખેંચીએ તો એની અંદર પણ મિત્રો ખાસ કરીને કાંદો પોચો પડી ગયો હોય અને દુર્ગંધ મારતો હોય, આપણે નાક પાસે લઈ જઈએ તો એ પોચો પડી અને ખદબદતો હોય અથવા તો આમ દુર્ગંધ મારતો હોય તો સમજી લેવાનું કે આ બાફિયાનું મુખ્ય લક્ષણ છે અને આ bafiyo આપણા પાકની અંદર આવી ગયો છે. હવે bafiyo ફેલાય શેના કારણે, એટલે ફેલાતો અટકાવવા માટે પણ આપણે મિત્રો પગલાં ભરવા જોઈએ. નિયંત્રણના પગલાંની તો વાત કરશું, પણ બાફિયાને ફેલાતો અટકાવવા માટે અથવા ફેલાવાના કયા કયા કારણો હોય એ પણ આપણે જાણવા જાણવા અને સમજવા ખૂબ જરૂરી છે. વધારે પડતું પિયત ચોમાસામાં ઠીક છે, ડુંગળી કરતાં જ્યારે પિયત આપીએ છીએ, આપવું નથી પડતું, ચોમાસાનો વરસાદ હોય, પણ ઉનાળો અને શિયાળાની જે પાકની સિઝનમાં જે પિયત આપીએ છીએ એટલે વધારે પડતું પિયત એટલે સતત ભેજ રહે તો પણ આ રોગ વધવાની શક્યતાઓ છે. યુરિયા અને અમોનિયમ સલ્ફેટ એટલે કે નાઇટ્રોજનયુક્ત જેવા ખાતરો છે એનો વધારે પડતો ઉપયોગ, ખાસ કરીને ઘણી વખત આ ડુંગળીના પાકની અંદર ખેડૂત મિત્રો યુરિયા અને એમોનિયમ સલ્ફેટ મોરસિયા ખાતરની છાંટ મારતા જ હોય, સતત એનો મારો શરૂ રાખતા હોય, એના લીધે bafiyo અને thrips જેવા જે સમસ્યાઓ છે, બાફિયા જેવા રોગો અને thrips જેવી જીવાતની સમસ્યાઓ, ખાસ કરીને 2 મહિનાની ડુંગળી થાય ત્યારે આ પ્રોબ્લેમ વધતો હોય, એટલા માટે 2 મહિનાની ડુંગળી થાય ત્યારે નાઇટ્રોજનયુક્ત ખાતરોનો ઉપયોગ ઘટાડવો જોઈએ. એટલે એનો ઉપયોગ જરૂર પૂરતો જ અથવા વધારે પડતો ઉપયોગ ન કરીએ તો પણ આ એક સમસ્યા આપણે સારી રીતે નિવારી શકીએ. અને સૌથી મોટું જો કારણ બાફિયાનું હોય તો એ દિવસ અને રાતના વાતાવરણમાં એટલે કે તાપમાન જે છે, ટેમ્પરેચર છે, એમાં ફેરફાર થાય. એટલે કે દિવસે ઘણી વખત ગરમી પડે અને રાત્રે વાતાવરણ ઠંડુ થઈ જાય તો પણ આ સમસ્યા એટલે ડુંગળીની અંદર bafiyo ફેલાતો હોય છે. એટલે આ રાતનું અને દિવસનું ટેમ્પરેચરનો જે ફેરફાર છે એ પણ આના માટે કારણભૂત બનતું હોય છે. હવે મિત્રો આ ડુંગળીના બાફિયાનું સંકલિત નિયંત્રણ કેમ કરવું? તો ખાસ કરીને આ આવવાનું મોટું છે કારણ છે એકને એક જમીનમાં એકને એક પડાની અંદર સતત ડુંગળીનું જો વાવેતર થતું હોય તો આ ખાસ કરીને મુશ્કેલી આપણે વધી જતી હોય છે. એટલે એકને એક પડામાં વાવેતર કરવાનું ટાળવું જોઈએ. ફક્ત દવાઓથી એટલે કે રાસાયણિક નિયંત્રણથી જ આ સમસ્યા વહી જાય શક્ય નથી. એટલા માટે કાન ખોલીને મિત્રો સાંભળજો, એના માટેનું સંકલિત રીતે નિયંત્રણ કરવું જોઈએ. શરૂઆતમાં બાફિયાને અટકાવવા માટે ખાસ કરીને ધરુવાળિયું જ્યારે અત્યારે જ હવે સમય છે, બિયારણ છાંટીએ છીએ, ધરું બનાવીએ છીએ, રોપ બનાવીએ છીએ અથવા બીથી ડુંગળી બનાવીએ છીએ, તો ધરુવાળિયાની અંદર જ ખાસ કરીને એરંડીનો અને લીંબોળીનો ખોળ જો એની મિત્રો વાપરવામાં આવે, શરૂઆતમાં પાયાની અંદર જ નાખી દેવામાં આવે તો પણ આ સમસ્યા નિવારણ કરી શકાય. જૈવિક ફૂગનાશકોની અંદર ખાસ કરીને વારંવાર હું કહું છું કે ટ્રાઇકોડર્મા આર્જેનિયમ અથવા ટ્રાઇકોડર્મા વિરડી અથવા તો સુડોમોનાસ ફ્લોરોસન્સ, આ જે બંને જૈવિક ફૂગનાશકો છે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ, એનો મિત્રો શરૂઆતમાં ઉપયોગ કરવો જોઈએ. એટલે જમીનજન્ય ફૂગને કંટ્રોલ સારી રીતે આપણે કરી શકીએ. પાણીનો જ્યાં ભરાવો થતો હોય ક્યારાની અંદર અથવા ખેતરની અંદર, તો પાણીનો ભરાવો ન થાય એને આપણે અટકાવીએ અથવા પાણી નીકળી જાય બહાર એ સમસ્યા હોય તો એનું નિવારણ કરીએ તો પણ આ રોગને અટકાવી શકીએ. સારી એવી ગુણવત્તાનું બિયારણ ખરીદીને જ મિત્રો આપણે વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. આપણે ડુંગળી જે અત્યારે છાંટીએ છીએ અથવા જેને 15-20 દિવસની થઈ ગઈ છે અથવા થવાની છે એ મિત્રોએ અત્યારથી જ મિત્રોએ ખૂબ સારી ટેકનોલોજીનું હું વારંવાર જેનો વાત કરું છું, જે ટેકનોલોજી જમીનજન્ય જીવાતોને ખાસ કરીને nematode જેને કૃમિ કહીએ, મુંડાઓ અથવા જમીનજન્ય જીવાતો અને બીજી અન્ય જીવાતોના કોશેટાઓને એની સુષુપ્ત અવસ્થાને અટકાવે એવી ટેકનોલોજી એટલે EPN, Nematode એનો ઉપયોગ જેને 15-20 દિવસનો રોપ થઈ ગયો છે અથવા ડુંગળી વાવી છે, જેવી કમ્પ્લીટ ઉગી જાય એટલે એનું બિયારણ ઉગી જાય તો એને તરત જ 1 એકરની અંદર 2.5 વીઘામાં 1 કિલો આ EPNનો ડ્રેન્ચિંગ સ્વરૂપે અથવા નોઝલ છોડાવી 50 ગ્રામ પંપમાં નાખી નોઝલ છોડાવીને ઘાટો ભેજ હોય ત્યારે હરિયાની અંદર જ એક આ રીતના બંબુડી કરી દેવામાં આવે અથવા દંદુડી કરી દેવાય કે ડ્રેન્ચિંગના સ્વરૂપે આપી દઈએ તો મિત્રો ખૂબ સારા પરિણામ મળશે. અત્યારથી જ જે જમીનમાં રહેલા આ જીવાતો અથવા તો કૃમિઓ એને અટકાવવાનું કામ આ મિત્રો ટેકનોલોજી દ્વારા આપણે કરી શકીએ. બીજું, ઘણી વખત આ ટેકનોલોજીનો ઉપયોગ છંટકાવમાં પણ કરી શકાય, પણ પહેલાં તો એકવાર જમીનમાં ડ્રેન્ચિંગ કરીએ, ત્યારબાદ પંપમાં 50 ગ્રામ નાખીને ઘાટો રોપ ઉપર અથવા રોપ આપણો 20, 25 કે 30 દિવસનો થાય કમ્પ્લીટ થઈ ગયો એના ઉપર ઘાટો છંટકાવ કરી દઈને પણ આ નિયંત્રણ કરી શકીએ. મિત્રો, બીજા આના નિયંત્રણ માટે શોષક પ્રકારની જે જંતુનાશક દવાઓ છે એમાં એક ખાસ કરીને ઇમિડાક્લોપ્રિડ અથવા તો પ્રોફેનોફોસ જેવી દવાનો સ્પ્રે પણ કરવો જોઈએ, પરંતુ આ જૈવિક નિયંત્રકો વાપરી એના 5-6 દિવસ પછી આ ટ્રીટમેન્ટ આપણે કરીને પણ ઉપરની જીવાતોને અટકાવી શકીએ. ત્યારબાદ ફૂગનાશકનો પણ મિત્રો ડોઝ આપવાની ઘણી વખત જરૂરિયાત રહેતી હોય, એની અંદર હેક્ઝાકોનાઝોલ એક પંપની અંદર 20 ml પ્રમાણે નાખીને આપણે છંટકાવ કરીને પણ નિયંત્રણ મેળવી શકીએ. બીજું, કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોઝેબના કોમ્બિનેશનવાળી દવા એક પંપમાં 35 ગ્રામ લેખે નાખીને છંટકાવ કરી શકીએ. અને જે મિત્રોને ખાસ કરીને કેમિકલ નિયંત્રણ કરવું હોય, કારણ કે ઘણા બધા મિત્રો જૈવિક નિયંત્રણ કરતા હોય, ઘણા organic ખેતી કરતા હોય, ઘણા કેમિકલયુક્ત ખેતી કરતા હોય, તો કેમિકલ નિયંત્રણોની અંદર પણ ખાસ કરીને કાર્બોફ્યુરાન જેવી 3G જે દાણાદાર સ્વરૂપે દવા આવતી હોય એ પ્રતિ એકરે 1 એકરની અંદર 2.5 કિલો લેખે આપણે નાખવાની ભલામણ કરીએ છીએ, એને પૂંખીને આપી દેવી જોઈએ. પરંતુ મારી ખાસ ભલામણ છે કે જ્યારે તમે કેમિકલ આવા ઝેરી તત્વો વાપરશો એટલે જમીનની અંદર રહેલા ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુઓ, અળસિયા, આ બધી જ વસ્તુઓને નુકસાન થતું હોય એટલે બને ત્યાં સુધી કેમિકલોનો ઉપયોગ ટાળવો જોઈએ. જૈવિક નિયંત્રકોની અંદર મેં કીધું એમ ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, ખાસ કરીને EPN, આવી ટેકનોલોજી આપણી પાસે સારી છે, જે ખર્ચ તમારો જે કેમિકલનો થાય એના કરતાં પણ લાંબા ગાળાનું નિયંત્રણ આની અંદર મળે અને ખર્ચ પણ ઓછો થાય, તો એવી નિયંત્રણની પદ્ધતિઓ મિત્રો આપણે ધ્યાને રાખવી જોઈએ. ખાસ કરીને મેં કીધું એમ કેમિકલો નિયંત્રણની અંદર આવા નિયંત્રકોનો ઉપયોગ કરી શકાય, એને પૂંખી કાર્બોફ્યુરાન અને પછી હળવું પિયત આપી દઈએ તો પણ ફાયદો થતો હોય. બીજું, એની અંદર ખાસ કરીને ડુંગળીની અંદર પોચોનિયા અને પેસિલોમાઇસિસ જેવી કૃમિનાશકો પણ, જૈવિક કૃમિનાશકોનો પણ મિત્રો ઉપયોગ કરી શકાય, જે મિત્ર ફૂગ છે. ખાસ કરીને આનો ઉપયોગ કરીને એક પંપની અંદર અથવા તો ખાસ એકરની જો વાત કરીએ તો એક એકરમાં કિલો પ્રમાણે આ ટેકનોલોજીઓ પણ આપીને પણ આપણે મિત્રો સારું કૃમિનું નિયંત્રણ કરી શકીએ, આ બાફિયાના નિયંત્રણ કરી શકાય. પરંતુ આના અંતે હું એટલી વાત ચોક્કસથી કરીશ કે ડુંગળી પકવતા ખેડૂતોએ આ 3 મંત્ર જે ખાસ કરીને ડુંગળીના બાફિયા માટે છે એ યાદ રાખવા જોઈએ. એમાં ડુંગળીમાં ખાસ કરીને બેક્ટેરિયા વાપરવા જોઈએ, એટલે જૈવિક જે ફૂગનાશકો, જૈવિક જંતુનાશકો, જૈવિક કૃમિનાશકો વાપરવા જોઈએ. એની અંદર અગાઉ પણ કીધું એમ EPN, trichoderma, Pseudomonas, આ પોચોનિયા જેવા જૈવિક નિયંત્રકો વાપરવા જોઈએ. બીજો જે મંત્ર છે, પાકની ફેરબદલી કરવી જોઈએ. ખાસ કરીને એકદળી પાકો, ઘઉં, બાજરી, જુવારનું વાવેતર કરી અને ડુંગળીના પડામાં જો વાવેતર ફેર થતું હોય તો એ પણ કરવું જોઈએ. અને ત્રીજો મંત્ર છે, ખાસ કરીને પાણીનો જ્યાં ધોરિયો જાય છે એની અંદર દેશી ગલગોટાનું વાવેતર કરવું જોઈએ. તો આમ મિત્રો ત્રણ મંત્ર યાદ રાખજો. ડુંગળીમાં બેક્ટેરિયા, ખાસ કરીને જૈવિક નિયંત્રકોનો ઉપયોગ કરજો, પાકની ફેરબદલી કરજો અને ત્રીજું પાણીના ધોરિયો તમારો જે જાય છે, જે પાણી તમે આપવાનું ત્યાં દેશી ગલગોટાનું વાવેતર કરી દેજો. એટલે એની અંદર પણ એક કૃમિ નિયંત્રણ કરવાની ખૂબ સારી કુદરતે બક્ષિસ આપી છે, તો એનો પણ ઉપયોગ કરી શકાય. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. આજના વિડીયોમાં મેં તમને ડુંગળીના બાફિયાની સંપૂર્ણ વાતો કરી, એની ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણના પગલાઓની વાત કરી. મને લાગે આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. જો માહિતી મિત્રો ગમે તો આ વિડીયોને વધુ વધુ શેર કરી દેજો અને તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. સમય મર્યાદામાં સવારના 10થી 12, સાંજના 3થી 5ની અંદર ફોન અથવા વોટ્સએપ કરીને આપ સમસ્યાઓનું નિરાકરણ લાવી શકશો. આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું. ખેતીની અંદર સમૃદ્ધિ આવે, સારી ખેતી કરતા થઈએ, ખેતી અંદર નફાકારકતા વધે, એ જ આશા સાથે આજની વાત અહીંયા પૂરી કરું છું. ફરી મળીશું નવા ટોપિક સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.